બધા કે ભાવનગરમાં બહુ વરસાદ આવ્યો ને બોર તળાવ થઈ ગયું ઓવરફ્લો, તો આપણે આવી ગયા બોર તળાવ જોવા. પછી તો ગાડીને ગાય ઘા કિક મારીને હું ને મારો ટપોરા જેવો ભાઈ બંને અમે બે નીકળી ગયા હતા બોર તળાવ જવા માટે. રસ્તામાં આવી ગઈ બાલ વાટિકા ને બાલ વાટિકા વટીને આપણે પહોંચી ગયા સીધા બોર તળાવ. તો ફાઇનલી બોર તળાવ તો પહોંચી ગયા હતા ને આજ તો નજારો પણ સુંદર હતો અને પબ્લિક પણ ઘણું હતું, કેમ કે બોર તળાવ ઓવરફ્લો થયેલું છે ને. કેમ પણ લાગુ ને હીરો હીરો વાવ તો હીરો જેવો જ લાગુ ને. હવે તો આ બોર તળાવ ઓવરફ્લો થઈ ગયું તો આપણે ઓવરફ્લો થવાનો સમય આવી જવાનો છે. વરસાદ તો ઘણો બધો પડી ગયેલો છે, કેમ કે બોર તળાવ હવે ભરાઈ ગયેલું છે ફૂલમ ફૂલ આખું. બોર તળાવના ઉપલા રસ્તે તો આપણે આટા મારી લીધા, જોઈ નાખ્યું. હવે આપણે આવી ગયા પાછા હેઠે, કેમ કે ત્યાં પણ હશે કાક નવો નજારો. બોર તળાવમાં મેકેલી છે અલંગમાંથી આવેલી એક શીપ ને એ શીપ માંથી એમ વિડીયો ઉતારી નાખ્યો ને એ શીપ કોણે કોણે જોયેલી છે કોમેન્ટ કરી નાખજો. અહીંયા તો પાણી જાતું હતું ઉપરથી ને આ છોકરાને નાવાની મજા આવી ગઈ હો, પણ છોકરા પણ રાજી થઈ ગયા હશે. પછી તો અમે થાકી ગયા ને અમે નીકળી ગયા હતા રૂમ તરફ જવા માટે. અને રસ્તામાં તો ગાડીઓની ટ્રાફિક જ એટલી હતી, કેમ કે ભાવનગરનું પબ્લિક કહેવાય એ તો ગાંડું થાય ને એ તો બોર તળાવ જોવા આવે જ તે. અહીંયા તો નદીનું બધું પાણી આવે છે. આ બધું પાણી નદીનું નહીં પણ બોર તળાવનું છે, જે ઓવરફ્લો થઈને આવે છે. પછી તો એમ બે નીકળી ગયા હતા હવે ગાડી લઈને સીધા રૂમ તરફ જવા માટે. વચ્ચે ક્યાંય ઊભું રહેવાનું નથી થતું. રસ્તામાં આવી ગયો હતો હિમાલયા મોલ, પણ આજે કઈ આપણે પિક્ચર જોવા નથી જવાનું, કેમ કે હવે રોજ રોજ નો હોય. રૂમ આવી ગયા ને હવે આપણે મળશું બીજા વ્લોગ સાથે. બધા કે ભાવનગરમાં બહુ વરસાદ આવ્યો ને બોર તળાવ થઈ ગયો ઓવરફ્લો, તો આપણે આવી ગયા બોર તળાવ જોવા. પછી તો ગાડીને ગાય ઘા કિક મારીને હું ને મારો ટપોરા જેવો ભાઈ બંને અમે બે નીકળી ગયા હતા બોર તળાવ જવા માટે. રસ્તામાં આવી ગઈ બાલ વાટિકા ને બાલ વાટિકા વટીને આપણે પહોંચી ગયા સીધા બોર તળાવ. તો ફાઇનલી બોર તળાવ તો પહોંચી ગયા હતા ને આજ તો નજારો પણ સુંદર હતો અને પબ્લિક પણ ઘણું હતું, કેમ કે બોર તળાવ ઓવરફ્લો થયેલું છે ને. કેમ પણ લાગુ ને હીરો હીરો વાવ તો હીરો જેવો જ લાગુ ને. હવે તો આ બોર તળાવ ઓવરફ્લો થઈ ગયું તો આપણે ઓવરફ્લો થવાનો સમય આવી જવાનો છે. વરસાદ તો ઘણો બધો પડી ગયેલો છે, કેમ કે બોર તળાવ હવે ભરાઈ ગયેલું છે ફૂલમ ફૂલ આખું. બોર તળાવના ઉપલા રસ્તે તો આપણે આટા મારી લીધા, જોઈ નાખ્યું. હવે આપણે આવી ગયા પાછા હેઠે, કેમ કે ત્યાં પણ હશે કાક નવો નજારો. બોર તળાવમાં મેકેલી છે અલંગમાંથી આવેલી એક શીપ ને એ શીપ માંથી એમ વિડીયો ઉતારી નાખ્યો ને એ શીપ કોણે કોણે જોયેલી છે કોમેન્ટ કરી નાખજો. અહીંયા તો પાણી જાતું હતું ઉપરથી ને આ છોકરાને નાવાની મજા આવી ગઈ હો, પણ છોકરા પણ રાજી થઈ ગયા હશે. પછી તો અમે થાકી ગયા ને અમે નીકળી ગયા હતા રૂમ તરફ જવા માટે. અને રસ્તામાં તો ગાડીઓની ટ્રાફિક જ એટલી હતી, કેમ કે ભાવનગરનું પબ્લિક કહેવાય એ તો ગાંડું થાય ને એ તો બોર તળાવ જોવા આવે જ તે. અહીંયા તો નદીનું બધું પાણી આવે છે. આ બધું પાણી નદીનું નહીં પણ બોર તળાવનું છે, જે ઓવરફ્લો થઈને આવે છે. પછી તો એમ બે નીકળી ગયા હતા હવે ગાડી લઈને સીધા રૂમ તરફ જવા માટે. વચ્ચે ક્યાંય ઊભું રહેવાનું નથી થતું. રસ્તામાં આવી ગયો હતો હિમાલયા મોલ, પણ આજે કઈ આપણે પિક્ચર જોવા નથી જવાનું, કેમ કે હવે રોજ રોજ નો હોય. રૂમ આવી ગયા ને હવે આપણે મળશું બીજા વ્લોગ સાથે.